હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં આવી ગયા છે અને નયા ધોયા વગર, અને અત્યારે કાલના કપડાં પહેર્યા છે એટલે ખબર તો પડી ગઈ છે. કાલના વિડીયોમાં આજે તો આજે છે. અહીંયા સવાર સવારની અંદર આપણે સીતાફળ લઈને બેસી ગયા, પાકી ગયા છે તો ખાવા બેઠા છે. તો ખાવા હોય તો આવી જાઓ અહીંયા આગળ, બરાબર છે? અને કોમેન્ટ કરીને કહેજો સીતાફળ તમારે તો હોય છે કે નહીં, અને પાક્યો હોય તો કેવો લાગે એ પણ કહેજો, બરાબર છે? તો અહીંયા તો ખાવાનો સારો મસ્ત. તો મિત્રો પેન બેસીને આપણે ખાતા સફરજન, ના સફરજન નહીં યાર, પેલું શું કહેવાય, સીતાફળ. તો આગળ બેસીને ખાતા હતા એ પણ તમને જોવા મળી જશે, બરાબર છે? આગળ મળીએ.
અને ગાઈઝ, અહીંયા હું નદી બાજુ ગયો હતો તો અહીંયા સીન તમે જોઈ શકો છો નદીનું, અને સરસ મજાનું છે અને વરસાદ તો ચડેલો છે જ તે તમે જોઈ શકો છો. ખતરનાક રીતે અહીંયા વાદળ ચડીને આવી ગયું છે. તો અહીંયા જોઈ શકો છો સાપરી અને એક રિક્ષા અને એમાં બધું ભરેલા છે કારેલા ને એવું બધું એ જોઈ શકો છો. આખોર બાઇક છે અને આ બાજુ તમે જોઈ શકો છો ખુરશી ને એવું બધું પડ્યું છે. અને મિત્રો, રિક્ષામાં પણ કંઈક ભરી રાખ્યું છે. તો અહીંયા નદી કિનારે બધા પોતપોતાના ખેતરમાં બધું વસ્તુ લઈને આવે છે, બાઇક, રિક્ષા ને એવું બધું. તો આપણે એ પણ નજારો તમે જોઈ શકો છો. અને અત્યારે હું પાછો ઘર તરફ જઈ રહ્યો છું.
ગાઈઝ, અહીંયા સાલ લેવા આવ્યા છો અત્યારે સવાર સવારમાં, અને વરસાદનો ચડેલો જ છે, બરાબર છે? તમે જોઈ શકો છો અહીંયા આગળ વરસાદના જે ફોરા પડે છે એ ચાલુ જ છે અત્યારે.
અને અહીંયા જોઈ શકો છો આ નકરું ગંધાતું છે અને અહીં એડોમ છે. અને અહીંયા ઘણું બધું મોટું ખેતર છે, બાર વીઘાનું મોટું પાઇટ છે, એમાં તમને જોવા મળી જાય.
અને વરસાદ તો તમે જોઈ શકો છો ચડીને આવી જ જશે ખતરનાક રીતે, બહુ દૂર દૂર સુધી વરસાદ દેખાઈ જશે. તો મિત્રો ચાર બાર વાળીએ અને પછી મળીએ આગળ, બરાબર છે? શું શું જોવા મળે છે એ બતાવીશું આગળ. મિત્રો, આ સોનું ઝાડવું છે એ પણ તમે જણાવજો, બરાબર? જેન જેના પોપટા છે. અને બીજું એક ખાસ વસ્તુ બતાવું, જો આના શું કહેવાય એ પણ જણાવજો મિત્રો, બરાબર છે? આની ભાજી થાય છે સરસ મજાની, મસ્ત મસ્ત,
પણ મને નહીં ભાવતી, કારણ કે મને કડવી કડવી લાગે છે.
ના પણ જોઈ શકો છો જબરજસ્ત છે, અહીંયા આગળ
જોવા મળી જાય. અહીંયા ઘણું બધું એવું જોવા મળશે. અને ગંધાતું ને એડા ને બેડા બધું છે, જબરજસ્ત સીન છે, બરાબર છે. અને અહીંયા જોઈ શકો છો ધંતુરાના પોદા, મતલબ ફૂલન બુલા ધંતુરાના જોવા મળી જાય. ખતરનાક સીન છે. તો મિત્રો, મસ્ત રીતે બધું બતાવીશું, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. બે કલાક સાર વાળી તા પર મારા સાર થઈ છે. હવે પોટલું લઈને ઘર તરફ જઈ રહ્યો છું અત્યારે. અને જબરજસ્ત રીતે પોટલું બનાવ્યું હતું. તો મિત્રો, બે કલાકની અંદર જ સાર થઈ રહી છે અને અત્યારે ઘેર જઈ રહ્યો છું. તો ઘેર જઈને આપણે પાડી બાળીને નાખીએ. પછી તમે જોઈ શકો છો અહીંયા વરસાદ તો ચડેલો દેખાય જ છે. અને હવે ઘરે પહોંચીએ.
આવી ગયું ભાઈ પોટલું ઘેર અને પાડી ખાવા તડપડ કરી રહી છે. જો તો હાડા એને થોડુંક નાખી દઈએ, બરાબર છે. દાંતડો બતડો કરી લઈએ. બે દાંતેડા છે, એક કોનું છે ખબર છે, એમને લાવવાના છે વિડીયો, બરાબર, ટૂંક સમયની અંદર. લે હતા ખાવા હેડો. હમ હવે નાહવાનું ધોવાનું કરવું પડશે, કારણ કે કાલના નાહ્યા નહીં આજે. હવન સાઈડ લેવા ગયા હતા પહેલાં, એટલે નાહી બની મળીએ. તો રોહનની સાઇકલ બગડી છે એટલે રિપેર કરવા બેઠા છીએ અત્યારે. અને અહીંયા જુઓ છો તમે, રોહન રોહન બધા અહીં બેસી ગયા છે નમૂનાઓ. અહીંયા સાયકલની ચેનના બેન બધું તોડીને બેસી ગયા છે. આ ચેન તોડી નાખી, જુઓ બધું ખોલીને બેઠા હતા. એક છેડો અહીં, એક છેડો અહીં, બધું આપણે ખોલીને બેસી ગયા. હરખી કરવાની છે, બરાબર. તો આપણે હરખી કરીએ, ચેન બેન રિપેર કરવી પડશે. ઓનલાઈન બેસી જઈએ. ચલો આપણે સાયકલ રિપેર કરીએ તો લગીને મળીએ ફરી, બરાબર છે. પંખો પંખો ખોલીને બેસી જાય. અહીંયા જોઈ શકો છો ખતરનાક પંખો, બરાબર છે.
પંખો નહીં,
શું છે
મને નહીં ખબર.
પંખો થયો નતા
હા, હશે.
પછી
લો લાવ તો બહુ વિડિયો. હેલો
ઉતાર બધા ચાલે, આમ ફરીને આમ ઉતાર.
હેલો લાય.
એટલે હે તો જે ઉતારવાનું હોય એ નહીં ઉતારતી અમારા સુધી. મિત્રો, આજે તો રવિવાર હતો અને આજે ગવારે પણ વેણવાના. હું તો અહીંયા જુઓ તો ગવારમાં અંદર ઘૂસી પડે છું, કારણ કે કાલે વાવાઝોડું બહુ આવ્યું હતું, એટલા માટે ગવાર બધા આડા પડી ગયા અને અંદર વેણો છું ને એવું બધું કરો છું, બરાબર છે.
ઘેરે કામ કરવું પડે, નકર પછી બહેરું ધોકો લઈને છેડે પડે એવું કામ થાય. અને મારા ગવાર વેણવાના એટલે ભાઈ આપણું કામ જ એવું છે ને, જવા દો ને. અહીં ગવાર એટલા બધા આડા પડી ગયા ને, વાત જ નહીં કરવાની. કાલે વાવાઝોડામાં બધું આવું આવું થઈ ગયું છે, થોડાક ઊભા હતા ને એ પડી ગયા. અને અત્યારે વેણો શું તે રહો બરોબર છે. તો અહીં જોઈ શકો છો ગવાર પણ આડા પડી ગયા છે ને અને એવું બધું થઈ ગયું છે. તો મિત્રો એક ડોલ ભરીને તો વેણે છે, જો બે સારા વેણે છે જેમ તેમ કરીને. આ બધું આડું પડી ગયું છે, જો પરણ પરણ વેણીને આટલા આવ્યું છું, હજુ આખો વેણવાના બાકી છે. અને મિત્રો અહીંયા સરસ મજાનું સીન છે. અત્યારે વરસાદ પણ ચડી ગયો છે, જો પાછો વરસાદ ચડી ગયો છે અને વરસાદ પડવાની ગણતરી ખરી. આ બાજુ ગલકીન મોડવો એવું દેખાઈ રહ્યું છે, એનો પણ વિડીયો આપણે એક બનાવીશું, મજા આવશે, બરોબર છે. આ બાજુ તો આગળ ગવાર ઢગલો કર્યા, જો એક ડોલ નાખી છે ને એ, બરોબર છે. તો મિત્રો થોડી વાર પછી મળીએ, કારણ કે રવિવાર છે એટલે આજે ઘેર બહુ કામ કર્યું, સાઈડના બહારના આમ તે બધું કામ ના કરીએ તો પાછું બૈરું ધોકો લઈને છેડે પડે એવું છે, બરોબર. મતલબ એવું નહીં પણ આ તો એક વાત છે, બરોબર છે. તો મજા આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. તો મિત્રો ગવાર બવાર વેણીને અહીંયા ખીચડી વઘારવા બેસી જશું અત્યારે, કારણ કે અંધારું બહુ પડી ગયું હતું અને ખીચડી વઘારવી જ પડશે, કારણ કે બીજું જોડે કંઈ ખાવાનું હતું નહીં એટલે ખીચડી વઘારવી પડશે.
દેખાયા દેખાયા.
તો ફટાફટ હું રાઈને એવું બધું તેલના બેલ તો મૂકી દીધું છે ગેસ ઉપર અને રાઈ જીરું એવું બધું હાથમાં કાઢીને બેઠો છું.
ના, માથું સર ને પેન
ગેસ નહીં
તો મિત્રો સરસ મજાનું અહીંયા જોવા મળશે.
મેકાય જ નહીં.
ચાલુ કરે એટલે મેં હા,
પેલો કે
ગેસ નહીં
બે.
બરવા જ મળે ને, ઓછું રાખો ગેસ, ધીમો કરો ને. આ બાજુ, આ બાજુ, આ બાજુ, એકદમ ધીમો કરો. નીચે ઉતર પડે તમે.
તો મિત્રો વિડીયો થોડો ફાસ્ટ કરી દીધો છે, કારણ કે બહુ ટાઈમ લેશે, તો ખીચડી વઘારવા બેસી જાઓ ફટાફટ. આપણે સ્પીડમાં થોડું બોલવું પડશે કારણ કે લોચા પડી જાય. અને ગળા પર ફટાફટ અહીંયા ઉતારી લીધું છે તપેલું અને ફટાફટ આપણે હવે એના બધે ગોળ ગોળ ફેરવીને ચારે કોરા મસ્ત બનાવી દઈએ. તો મિત્રો સરસ મજાનું અહીંયા જોવા મળી જશે તમને, બરાબર છે. તો આ વિડીયોમાં આટલું જ છે, ખીચડી વઘારતા લગીને તો પછી આપણે હુવાનો ટાઈમ થઈ જાય ખાઈ બઈને, એટલે પછી આવતા વિડીયોમાં આપણે મળીશું, બરાબર છે. અને આ વિડીયોમાં આટલું જ છે, તો આવતા વિડીયોમાં ફરી મળીએ, બરાબર છે, સરસ મજાના વ્લોગ સાથે. તો મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.